વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી બોલવાની શરૂઆત આ ટેબલથી કરો. કયા ટેબલ? તો કે ટેબલ ઓફ પ્રોનાઉન. સર્વનામના ટેબલથી અંગ્રેજી બોલવાની શરૂઆત કરો એટલે તમને કોઈ દિવસ વાંધો ન આવે. અંગ્રેજી બોલવાની શરૂઆત આ ટેબલથી થાય છે. હું તમને શીખડાવવાનો છું કે આ ટેબલથી કેવી રીતના અંગ્રેજી શીખવું. રેડી? આ ટેબલનો ઉપયોગ કરીને મેં પણ અંગ્રેજી શીખવું છે અને અંગ્રેજી આ ટેબલથી અંગ્રેજીમાંથી ઝીરોમાંથી તમે હીરો બની જાવ છો. એક જ તમારે ટેબલ યાદ રાખવાનું છે, એ પછી ફટાફટ ફટાફટ અંગ્રેજીના સેન્ટેન્સો બોલવા જ મળશે, જે અંગ્રેજીમાં હીરો બનાવી દેશે આ ટેબલ. હે, પ્રોનાઉન્સ ઓફ ટેબલ, જે પ્રોનાઉનનું ટેબલ છે ને, સર્વનામનું જે ટેબલ છે ને, એ તમને પ્રોપરલી આવડતું હોવું જોઈએ. ખાસ કરીને હે સરસ મજાના બધા શબ્દો છે, ક્યારે આઈ વાપરવો, ક્યારે મી વાપરવો, ક્યારે માય વાપરવો, આવા ઘણા બધા શબ્દ છે. ક્યારે કયો શબ્દ વાપરવો એ જ આપણે આ વિડીયો લેક્ચરમાં શીખવાનું છે. અંત સુધી બન્યા રહેજો તો બધું ક્લિયર કટ થઈ જશે. હું છું ડાભી ધર્મેશ અને તમારા બધાનું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ Guru Of Gujjuમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. પણ હવે આપણે આગળ વધીએ કે table of pronoun. Table of pronoun છે શું? એમાં ત્રણ અલગ અલગ પ્રકારની વિભક્તિ આવે. પહેલી છે કર્તા વિભક્તિ, બીજી છે કર્મ વિભક્તિ અને ત્રીજી છે સંબંધક વિભક્તિ. જે પેલી જે વિભક્તિ કર્તા વિભક્તિ છે ને, અંગ્રેજીમાં શું કહેવાય? કર્તા એટલે શું થાય? સબ્જેક્ટ થાય. શું થાય? તો સબ્જેક્ટિવ પ્રોનાઉન્સ કહેવાય. જે આ બધા રહ્યા ને, આ તમને દેખાય ને, એ સબ્જેક્ટિવ પ્રોનાઉન્સ છે. શું છે? Subjective pronouns. જે હંમેશા આ જે બધા રહ્યા ને સબ્જેક્ટિવ પ્રોનાઉન્સ, જે હંમેશા વાક્યની, ધ્યાનથી સાંભળજો, જે હંમેશા વાક્યની શરૂઆતમાં આવે. ક્યાં આવે? શરૂઆતમાં આવે. એ વાક્યની શરૂઆત આનાથી નથી થાય. આ બધા જે પ્રોનાઉન્સ છે ને, વાક્યની શરૂઆત આનાથી નથી થાય. એ આગળ એક્ઝામ્પલ જોઈ લો એટલે તમને વધારે આઈડિયા આવશે. અને આ જે એક એક શબ્દ છે ને, એક એક શબ્દનો ગુજરાતી શું થાય, કેવી રીતના યુઝ કરો, શું ગુજરાતી થાય, બધું સ્ટેપ બાય સ્ટેપ આપણે કહેવાનું જ છે. બીજું છે કર્મ વિભક્તિ. કર્મ વિભક્તિ એટલે ઓબ્જેક્ટિવ પ્રોનાઉન્સ. હું ઓબ્જેક્ટિવ પ્રોનાઉન્સ, આ જે વિભક્તિ રહી એ એક પ્રકારનું રિક્વેસ્ટ કરતી હોય અથવા તો આજ્ઞા, જે આજ્ઞાકારી જે સેન્ટેન્સ બનતા હોય ઈ બનાવવા માટે આનો યુઝ થાય છે. અને હંમેશા ક્રિયાપદની પછી આવે. પેલા કર્તા આવે, ક્રિયાપદ આવે અને પછી કર્મ આવે. અથવા તો કોઈ પ્રિપોઝિશન હોય, પ્રિપોઝિશન પછી પણ આ આવે કર્મ વિભક્તિ. અને ત્રીજું છે સંબંધક વિભક્તિ. જે માલિકી દર્શાવતા જે સેન્ટેન્સો હોય, વાક્યો હોય, એ દર્શાવવા માટે આ વિભક્તિનો ઉપયોગ થાય છે ભાઈ. એ આપણે આગળ જોશું. અને જે આ શબ્દ છે, આ એક એક શબ્દ છે, એ શબ્દ પછી હંમેશા કોઈ નામ આવે અથવા તો ગમે એ શબ્દ આવે, નામ આવશે અથવા તો ગમે એ શબ્દ આવશે ફરજિયાત. આ શબ્દ બધા દેખાય એ પછી કોઈ નામ હશે, તો ગમે વસ્તુનું નામ હશે, ગમે એ વ્યક્તિનું નામ હશે. અને આ શબ્દ છે, આ શબ્દની આગળ કોઈ દિવસ આર્ટિકલ લાગતો નથી, કારણ કે માલિકી દર્શાવે ત્યારે કોઈ દિવસ આર્ટિકલ લાગતો નથી. તો આ ત્રણે ત્રણ વિભક્તિ છે એને સ્ટેપ બાય સ્ટેપ આપણે જોવાનું થશે. પહેલા તો આ લઈ લઈએ સબ્જેક્ટિવ પ્રોનાઉન્સ. શું છે સબ્જેક્ટિવ પ્રોનાઉન્સ? એ પહેલા એક એક શબ્દનું ગુજરાતી તમને ખબર હોવી જોઈએ. જો પહેલો પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. પહેલા પુરુષમાં આઈ અને વી આવે. શું આવે? આઈ. આઈ એટલે હું અથવા તો મેં પણ થઈ શકે, જે કર્તા વિભક્તિ. પછી કર્મ વિભક્તિમાં મને, મી એટલે મને, અને સંબંધક વિભક્તિમાં માય એટલે મારું. ધ્યાનથી સાંભળજો, તો બધી વસ્તુ અલગ અલગ છે, બધી વસ્તુ અલગ અલગ છે ને સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજવાનું છે. તો જો આ પેલો પુરુષ કેમ આને કીધો? પેલો પુરુષ એટલા માટે કીધો કે એ બોલતો હોય, હે, હું વાતચીત કરતો હોય, હું તમારી વાતચીત કરતો હોય તો હું બોલતો હોય તો હું પેલો પુરુષ કહેવાય. હે, હું બોલું છું અથવા તો અમે બોલીએ છીએ તો હું બોલું છું, જે બોલનાર હોય ને એ પેલો પુરુષ હોય, હે, પેલો પુરુષ હોય. અને બીજો પુરુષ કયો હોય? તો કે સાંભળનાર. હે, બીજો પુરુષ શું હોય? સાંભળનાર હોય. હું બોલતો હોય, બીજો વ્યક્તિ સાંભળતો હોય, એને બીજો પુરુષ કહેવાય. અને ત્રીજો પુરુષ શું હોય? કે બોલતો હું હોય, સાંભળતો બીજો હોય, પણ વાત કોઈ ત્રીજાની કરતા હોય આપણે. હે, બોલતો હોય હું, બીજાને કહેતો હોય, પણ એ વાત કોની કરતા હોય? ત્રીજાની. એને શું કહેવાય? ત્રીજો પુરુષ કહેવાય. હે, પંચાયત કરતા હોય ખોટે ખોટે, હે, ત્રીજા, તો એ ત્રીજો પુરુષ છે. આમાં પણ એવું જ હોય. તો આપણે હવે જોશું કર્તા વિભક્તિ. હે, કર્તા વિભક્તિ જે હંમેશા વાક્યની ક્યાં આવશે? શરૂઆતમાં આવશે. ક્યાં? શરૂઆતમાં. ભાઈ, હું પેલા રહેવા વાળો, હું પેલા જ રહીશ, બીજે ક્યાંય નહીં. કર્તા વિભક્તિ, સબ્જેક્ટિવ પ્રોનાઉન્સ. આઈને શું કહેવાય? હું અથવા તો મેં કહેવાય. વી અમે અથવા તો આપણે. યુ એટલે તું, યુ એટલે તમે. જો અલગ અલગ બે શબ્દ છે, હમણાં તમને સમજાવું. હી એટલે તે, સી એટલે તે અથવા તો તેણી, તમે બે બોલી શકો, તેણી અથવા તો તે. અને ઈટ એટલે તે અને ધ્યેય એટલે તેઓ. એક્ઝામ્પલ જોઈ લે. આજે બધા બધા શબ્દ છે ને એ વાક્યની હંમેશા ક્યાં આવશે? શરૂઆતમાં આવશે. માની લ્યો કે એક્ઝામ્પલ છે, હું ડોક્ટર છું. હું ડોક્ટર છું તો શું થાય? જો અહીંયા હું આવ્યો, હું એટલે શું થાય? આઈ આવે. શું આવે? આઈ. હું ડોક્ટર છું તો શું આવે? I am a doctor. હું ડોક્ટર છું. હું પોલીસ છું તો I am a policeman. હું એન્જિનિયર છું તો I am an engineer. પછી બીજું છે, અમે ગાર્ડનમાં છીએ. અમે, ધ્યાનથી સાંભળજો, અમે આવ્યું, અમે એટલે શું? વી. એ આવ્યું વાક્યની શરૂઆતમાં. અમે ગાર્ડનમાં છીએ તો વી, વી સાથે શું આવે? આર આવે. We are in the garden. We are in the garden. અમે ગાર્ડનમાં છીએ. અમે રાજકોટમાં છીએ તો we are in Rajkot. અમે દુબઈમાં છીએ તો we are in Dubai. અમે ઓસ્ટ્રેલિયામાં છીએ તો we are in Australia. તું વાહન ચાલક છો. વાહન ચાલક એટલે વાહનનો ડ્રાઈવર છો તું. એટલે તું એટલે જો આવ્યો તું, તું એટલે શું થાય? યુ. શું થાય? You. You are, you are driver. શું થાય? You are driver. તું ડ્રાઈવર છો, તું વાહન ચાલક છો. પછી બીજું શું છે કે તમે મારા પપ્પા નથી. તમે એટલે શું થાય? યુ થાય. જો અહીંયા તું આવ્યો, તું યુ માટે વપરાણો અને તમે પણ યુ માટે વપરાણો, બે યુ. હે, તું વાહન ચાલક નથી. હે, તું મારો ભાઈ નથી તો you are not my brother. તું મારો ભાઈ નથી. હે, તું મારો ભાઈ નથી. પપ્પાને તો તું ન કહેવાય. હે, તમે મારા પપ્પા નથી. એમ જો તમે મારા પપ્પા નથી તો you are not my father. તમે મારા પપ્પા નથી તો you are not my father. તું મારો ભાઈ નથી તો you are not my brother. તમે મારા અંકલ કાકા નથી, માસા નથી તો you are not my uncle. પછી તે મારો ભાઈ નથી. જો છોકરા માટે તે વાપરવું છે તો હી, છોકરા માટે વાપરવું તો હી, છોકરી માટે વાપરવું છે તો સી, કોઈ અન્ય વસ્તુ માટે તે વાપરવું છે તો ઈટ. તો તે મારો ભાઈ નથી તો તે માટે હી વાપરવાનો, એ છોકરો છે. તે મારો ભાઈ નથી તો he is, તે મારો ભાઈ છે તો he is my brother. તે મારો ભાઈ છે. તે મારો ભાઈ નથી તો he is not my brother. તે મારી બહેન છે તો she is my sister. તેણી પોલીસ છે. જો અહીં તેણી છોકરીની વાત થઈ, તેણી પોલીસ છે તો she is a police. Police, તેણી પોલીસ છે. તે સિંહ છે. જો અન્ય વસ્તુ માટે આવ્યું તો ઈટ, તો it is lion. It is a lion. સિંહ હેલા. હે, તે હાથી છે, it is an elephant. તે વાંદરો છે તો it is a monkey. Monkey વાંદરો, વાંદરો. હે, તેઓ દુબઈમાં નથી. તેઓ એટલે શું થાય? ધે. જો બધા શબ્દ આવી ગયા. They are not in Dubai. હે, દુબઈ. આ હતી શું આપણી? તો કે કર્તા વિભક્તિ, સબ્જેક્ટિવ પ્રોનાઉન્સ. શું હતું? Subjective pronounce. હજી આપણે પ્રેક્ટિસ કરવાની છે, હજી પ્રેક્ટિસ કરવાની છે. આગળ વધીએ એ પહેલા હજી સુધી તમે અમારી દેવ સત્ય ગ્રામર બુક પરચેસ નથી કરી તો કરી લેજો. સ્પોકન ઇંગ્લિશ માટેની one of the best book કઈ છે? તો કે દેવ સત્ય ગ્રામર બુક. જે આપણે આ કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, પણ આવું તો એકદમ ડિટેલમાં સમજાવેલું. હે, ડિટેલમાં સમજાવ્યું. 35 જેટલા ટોપિક્સ આમાં એક્સપ્લેનેશન કરેલા છે.
ઓનલી ને ઓનલી 349 રૂપિયા પ્રાઇસ છે. આ નંબર તમને દેખાય, 97272 92392 પર કોલ કરો અને આ બુકનો અત્યારે જ ઓર્ડર આપો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ બુકથી અંગ્રેજી શીખી રહ્યા છે અને શીખી ગયા પણ છે. એમ તો અત્યારે જ આ નંબર ઉપર કોલ કરો અને આ બુકનો અત્યારે જ ઓર્ડર આપી દો. હવે જે એક્ઝામ્પલ, પ્રેક્ટિસ માટેના એક્ઝામ્પલ છે કે મારા પપ્પા ઓફિસમાં છે. હે, મારા પપ્પા ઓફિસમાં છે. My father, જો આમાં માય આવી ગયો એટલે આ એક્ઝામ્પલ હાલે નહીં, મિસ્ટેક છે. હે, મિસ્ટેક છે આમાં થોડી, આ એક્ઝામ્પલ હાલે નહીં. રાજેશ ઓફિસમાં છે એવું, રાજેશ ઓફિસમાં છે, આપણે એવું બન્યું રાજેશ ઓફિસમાં છે, તો Rajesh is in the office. Rajesh ઓફિસમાં છે. મારા મમ્મી ગાર્ડનમાં છે. હે, તેઓ ખૂબ હોશિયાર છે. તેઓ એટલે શું થાય? ધે. શું થાય? ધે. તેઓ ખૂબ હોશિયાર, તો they are, શું થાય? They are very very clever. તેઓ ખૂબ હોશિયાર છે. તે હાથી છે લા, તો it is an elephant. હાથી રે હાથી રાજા હાથી રાજા. તેણી બગીચામાં હતી. ધ્યાનથી સાંભળ્યો, તેણી બગીચામાં હતી, તો she was in the garden. તેણી બગીચામાં હતી. હતી આવ્યું એટલે શું? અહીંયા વોઝ આવ્યું. હું ત્યાં હતો તો I was, ત્યાં હતો તો I was there. ત્યાં એટલે શું થાય? There. I was there. હું ત્યાં હતો, હું બગીચામાં હતો. એ તો તમે જોયું જે આ બધા શબ્દ હતા they, C, આઈ, ઈ હંમેશા ક્યાં? હંમેશા વાક્યની શરૂઆતમાં જ આવે ભાઈ, શરૂઆતમાં જ આવે. એને શું કહેવાય? તો કે એને કહેવાય કર્તા વિભક્તિ. શું કહેવાય? કર્તા વિભક્તિ. હે, કર્તા વિભક્તિ હંમેશા ક્યાં આવે? વાક્યની શરૂઆતમાં આવે. હે, એટલે આ તમને બધા શબ્દ ખબર હોય. બીજું છે કર્મ વિભક્તિ, સબ્જેક્ટિવ. ઓલું સબ્જેક્ટિવ હતું કર્મ વિભક્તિ, કર્તા વિભક્તિ સબ્જેક્ટિવ પ્રોનાઉન્સ. આ હવે કર્મ વિભક્તિ શું છે? ઓબ્જેક્ટિવ પ્રોનાઉન્સ. શું છે? આ એક પ્રકારની તમને શું કરે? રિક્વેસ્ટ કરશે અથવા તો આજ્ઞા કરશે. આજ્ઞાકારી જે સેન્ટેન્સ હોય એ પ્રકારના સેન્ટેન્સ બનાવવા માટે થાય છે. અને આ વાક્ય તમે છે ને બે રીતે, પેલા કર્તા આવે, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે. હે, તો પેલા કર્તા, ક્રિયાપદ ને કર્મ, ક્રિયાપદ પછી કર્મ આવશે. એટલે આ વિભક્તિ રહી, ક્રિયાપદ પછી આવશે. અથવા તો કોઈ કોઈ શું કહેવાય? પ્રીપોઝિશન. પ્રીપોઝિશન શું? પ્રીપોઝિશન પછી કર્મ વિભક્તિ આવશે. હે, પ્રીપોઝિશન પછી કર્મ વિભક્તિ આવશે. હે, મીનું મને થાય, અમને અથવા તો આપણને એટલે અસ, તને એટલે યુ, તેમને એટલે યુ, તેને એટલે હિમ, કોઈ છોકરા માટે, તેણીને હર એટલે છોકરી માટે, ઈટ એટલે કોઈ વસ્તુ માટે, અન્ય વસ્તુ માટે, અને તેઓને એટલે શું થાય? ધેમ. હે, ધેમ. બીજું હું તેને આપો, તેને આપો. મને આપો તો શું થાય? ગીવ મી થાય ને. મને આપો તો શું થાય? Give me. પણ તેને આપો, તેને આપો, તેને એટલે શું થાય? હિમ. તો ગીવ હિમ. શું થાય? ગીવ હિમ, તેને આપો. તેણીને આપો તો ગીવ હર, તેણીને આપો તો ગીવ હર. પછી તેઓને આપો, ગીવ ધેમ. અમને આપો તો ગીવ અસ. તેઓને બોલાવો તો કોલ, તેઓને બોલાવો, શું? તેઓને બોલાવો તો કોલ ધેમ. શું થાય? તેઓને બોલાવો તો કોલ ધેમ, તેઓને બોલાવો. હે, પછી તેણીને બોલાવો તો કોલ હર, તેને બોલાવો તો કોલ હિમ, અમને બોલાવો તો કોલ અસ. મેં તને કહ્યું તો I told you. જો આવ્યું ને વાક્ય, પેલા કર્તા આવ્યો, ક્રિયાપદ આવ્યો, પછી કર્મ આવ્યો રે. યુ આવ્યો ને. મેં તને કહ્યું, તને એટલે શું થાય? યુ. અથવા તો મેં તમને કહ્યું તો I told you, બે સેમ જ થાય. હે, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂક્યું રે, આમ કરીને સેન્ટેન્સ બનાવી નાખ્યું રે. ઓકે, હવે છે તેને ખાવા દ્યો. આ એક પ્રકારની રિક્વેસ્ટ કરે છે. હે, રિક્વેસ્ટ કરે હે, તેને ખાવા દ્યો. આ પણ સેન્ટેન્સ આ પ્રમાણે બનશે. તેને ખાવા દ્યો, તેને એટલે શું થાય? છોકરા માટે હિમ. તેને ખાવા દ્યો તો આવા પ્રકારના સેન્ટેન્સ લેટ થી બને. લેટ, તેને ખાવા દ્યો તો લેટ હિમ ઈટ, તેને ખાવા દ્યો. તેણીને ખાવા દ્યો તો લેટ હર ઈટ. તેઓને ખાવા દ્યો તો લેટ ધેમ ઈટ. અમને ખાવા દ્યો તો let us eat. તેણીને રડવા દ્યો, તેણીને રડવા દ્યો તો let her cry, let her cry. આ બીજા અલગ પ્રકારના સેન્ટેન્સ છે. મને તે ગમે છે, I like it. આપણે ન કહેતા I like it. જો I like it આવ્યું ને, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ, જો ઈટ હોતા આવી ગયું. અમને ગીત ગાવા દ્યો, અમને એટલે શું થાય? અસ થાય. જો અસ, અમને ગીત ગાવા દ્યો તો let us sing a song. અમને ગીત ગાવા દો. તેઓને ગીત ગાવા દો તો let them sing a song. તેણીને ગીત ગાવા દો તો let her sing a song. રાજેશને ગીત ગાવા દો તો let Rajesh sing a song. જો કોઈ નામ આપ્યું હોય તો અહીંયા કોઈ નામ મૂકી દેવાનું. રાધિકાને ગીત ગાવા દો તો let Radhika sing a song. આવી રીતના થાય. હે, હવે બીજું છે પ્રિપોઝિશન પછી કર્મ, એ હમણાં તમને સમજાવું. હે, પ્રિપોઝિશન પછી કોઈ કર્મ, મતલબ મારા પછી, હે, આફ્ટર મી, મારા પછી તો આપણે after me, after me, after me, મારા પછી. મારા પહેલા બિફોર મી. હે, તેણીના પછી, તેણીના પછી તો આફ્ટર, આફ્ટર શું આવશે? હર. તેના પછી તો આફ્ટર હિમ. તેઓના પછી, તેઓના તો આફ્ટર, આફ્ટર ધેમ. અમારા પછી તો આફ્ટર, આફ્ટર અસ. તો પ્રિપોઝિશન પછી કર્મ. તો આ બધા પ્રિપોઝિશન છે, પ્રિપોઝિશન પછી કર્મ આવે. તો આ પણ એ આવી રીતને પણ સેન્ટેન્સ તમે બનાવી શકો. પછી હું એ તેને પાણી પીવા દો, તેને તો લેટ, તેને કીધું છે એટલે him, let him drink એટલે વોટર, પાણી પીવા દ્યો. હે, તેણીને આઈસ્ક્રીમ ખાવા દ્યો, તેણીને આઈસ્ક્રીમ ખાવા દ્યો. તેણીને બહુ આઈસ્ક્રીમ ભાવે છે તો let her eat ice cream. શું? આઈસ્ક્રીમ. તેણીને આઈસ્ક્રીમ ખાવા દ્યો. તેઓને ક્રિકેટ રમવા દ્યો તો લેટ, તેઓને એટલે શું થાય? Them, let them play cricket. તેઓને ક્રિકેટ રમવા દ્યો. પછી અમને અહીં આવવા દ્યો, અમને અહીં આવવા દ્યો, સોરી, અમને અહીં ખાવા દ્યો, ખાવા દ્યો તો લેટ, અમને એટલે શું થાય? અસ, let us ઈટ. અહીં એટલે શું થાય? હિયર. હે, અમને અહીં ખાવા દ્યો. મને ટીવી જોવા દ્યો તો let me watch TV. હે, આવી રીતના તમે બનાવી શકો. હે, આને એક પ્રકારની રિક્વેસ્ટ કરી અથવા તો આજ્ઞાર્થ વાક્ય બનાવે અથવા તો કોઈ પ્રિપોઝિશન પછી કર્તા આવે. કેમાં? તો કે ઓબ્જેક્ટિવ પ્રોનાઉન્સ, કર્મ વિભક્તિ. હે, સરસ મજાની રીતે જો મજા આવતી હોય તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી આપજો, લાઈક કરી આપજો, સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી આપજો. નેક્સ્ટ આગળ વધીએ એ પહેલા હજી સુધી ભાઈ તમે મારા કોર્સેસ પરચેસ નથી કર્યા તો કરી લેજો. Live spoken English course, basic to advance લેવલનો કોર્સ છે. કોર્સમાં તમને સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગના વિડીયો મળશે, પ્લસ પીડીએફ ફોર્મમાં મટીરિયલ મળશે. યસ, ઓલ કોર્સ રેકોર્ડેડ ફોર્મમાં મળશે. એક્સ્ટ્રા પ્રેક્ટિસ માટેની 7000 સેન્ટેન્સની પીડીએફ મળી જશે. ઓનલી ને ઓનલી 1199 રૂપિયા પ્રાઇસ છે. એક વર્ષ સુધીનું તમે અમારી સાથે જોડે રહેશો અને એક વર્ષ સુધી આ કોર્સમાંથી તમે વિડીયો લેક્ચર જોઈ અને શીખી શકશો. અને બીજું કોર્સ છે એ પણ લાઈવ છે, પણ એમાં દર મહિનાની બીજી તારીખે લાઈવ લેક્ચર આવશે, જેની પ્રાઇસ છે 999 રૂપિયા. અને થર્ડ આપણો કોર્સ છે રેકોર્ડેડ કોર્સ, જેની પ્રાઇસ છે 749 રૂપિયા. 97272 9392 પર કોલ અથવા તો મેસેજ કરી આ કોર્સ પરચેસ કરો અને અંગ્રેજી ફટાફટ ફટાફટ અંગ્રેજી બોલવા લાગી જાઓ ભાઈ. દરેક ગુજરાતીને હવે અંગ્રેજી મતલબ ભવિષ્યમાં બોલવાનું થશે, અંગ્રેજી વગર મતલબ નહીં મેળા. હવે છે ભાઈ સંબંધક વિભક્તિ. હે, સંબંધક વિભક્તિને શું કહેવાય? પોઝેસિવ. શું કહેવાય? પોઝેસિવ પ્રોનાઉન્સ. શું કહેવાય? પોઝેસિવ પ્રોનાઉન્સ કહેવાય. જે આ વિભક્તિ છે ને એ માલિકી દર્શાવતી હોય. શું દર્શાવતી હોય? એટલે આ માલિકી, એ માલિકી દર્શાવતી હોય, એટલે માલિકી દર્શાવતી હોય ને એમાં કોઈ દિવસ આર્ટિકલ લાગે નહીં. અને આ જે શબ્દ છે ને એ શબ્દ પછી કોઈ નામ આવશે તો ગમે એ વસ્તુનું નામ આવશે તો ગમે એ શબ્દ આવશે, એમનામાં ખાલી હશે નહીં. માય એટલે શું થાય? મારું થાય. અવર એટલે શું થાય? અમારું અથવા આપણું. યોર એટલે તારું, યોર એટલે તમારું, હે તેનું. ઓલા પણ જો અહીંયા હિમ હતું, અહીંયા હિઝ આવશે. હર, તેણીનું તો હર, તેનું એટલે ઇટ્સ અને ધેર એટલે તેઓનું. આ બધા માલિકી દર્શાવતા શબ્દો છે. તમે જોવો ત્યાં તમારે ખબર પડી જાય. મારું, આપણું, તારું, તમારું, તેનું, તેણીનું, તેનું, તેઓનું, મતલબ એ માલિકી છે ભાઈ, માલિકી દર્શાવતા શબ્દો છે. એને શું કહેવાય? સંબંધક વિભક્તિ, પોઝેસિવ પ્રોનાઉન્સ. પેલું છે તે મારી બહેન છે. હે, તે મારી બહેન છે. તે એટલે શું થાય? She. She is my sister. હે, માય સિસ, હે, તે મારી બહેન છે તો she is my sister. My આવ્યું. હે, તે મારો ભાઈ છે તો he is my brother. તે મારા પપ્પા છે તો he is my father. તે મારા મમ્મી છે તો she is my mother. હે, ખબર પડી? પછી તે મારી બુક છે તો it is my book. તે મારો કેમેરો છે તો it is my camera. એમાં કોઈ દિવસ માલિકી દર્શાવી, એમાં કોઈ દિવસ આર્ટિકલ આવશે નહીં. બીજું સેન્ટેન્સ છે આ મારી કાર છે. હે, આ મારી કાર છે તો this This is my car અથવા તો it is my car એમ પણ તમે બોલી શકો. આ મારી કાર છે, આ મારી બોટલ છે, આ મારી ઘડિયાળ છે, આ મારી પેન છે, આ મારો શર્ટ છે, હે, આ મારું બોર્ડ છે, હે, આ મારી લાઇટ છે, આ મારું એસી છે, આ મારો કેમેરો છે. તો મારું, મારું ને મારું. આ અમારી શાળા છે, હે, આ અમારી શાળા છે. તો this is અમારી. જો અમારી કીધું એટલે શું આવશે? Our. This is our, this is our school. આ અમારી સ્કૂલ છે. This is our school. આ અમારી બોટલો છે. હવે આ this is નો આવે ભાઈ. અમારી શાળા તો શાળા એકલી હતી તો this is આવ્યું, પણ આ અમારી બોટલો છે ઘણી બધી, તો these are શું આવશે? These are our bottles. હે, આ અમારી બોટલો છે, આ અમારી કારો છે, આ અમારી બહેનો છે, આ અમારા કાકાઓ છે, હે, આ અમારી બહેનો છે. ગીતા તારી બહેન છે, તો ગીતા ઇઝ, તારી એટલે શું થાય? Your sister. હે, યોર. આ તમારું બાઇક છે, આ તમારું બાઇક છે, તો it is your bike. આ તમારું બાઇક છે. પેલી તેની કાર છે, પેલી તેની કાર છે, તો પેલી એટલે શું થાય? That is તેની કાર. તેની એટલે શું થાય? His car. પેલી તેની કાર છે એટલે that is his car. તેની કાર એટલે શું થાય? His car. શું થાય? His car. પેલી તેણીની કાર છે તો that is her car. પેલી અમારી કાર છે તો that is our car. પેલી મારી કાર છે તો that is my car. પેલી તમારી કાર છે, that is your car. પેલી તેઓની કાર છે તો that is their car. હે, that is their car. આ તેની પૂંછડી છે. It is તેની, it is its. હે, પૂંછડી તો મતલબ ગમે વસ્તુ પ્રાણીની હોય તો it is it's. શું આવશે? It is its tail. Tail એટલે શું થાય? પૂંછડી. હે, પૂંછડી. હે, આ તેઓની બંદૂકો છે, તેઓની, તો these are their. જો their gun. શું આવશે? ગન્સ, ગન્સ, તેઓની બંદૂકો છે. પછી કે આ મારી બુક છે, તો this is my book. ગમે તમે આયા લખી શકો માય પછી ગમે શબ્દ, ગમે તમે તમારું જે માલિક હોય ને, આ મારી કાર છે, આ મારી બોટલ છે, આ મારી પેન્સિલ છે, આ મારું છે, ગમે તમે લખી શકો છો. પેલી તમારી કાર છે, that is That is, તમારી એટલે શું થાય? યોર. આ તમારી, that is your car. આ કારની જગ્યાએ તમે ગમે એ લખી. આ તમારી કાર છે, આ તમારી બોટલ છે, આ તમારા પપ્પા છે, આ તમારો ભાઈ છે, આ તેના નખ છે. તો this is શું આવે? This is, હે, આ તેના, તો this is its nail. હે, this is its nail. તેના નખ છે. આ તેઓની ખુરશીઓ છે. તેઓની, ધ્યાનથી આપણે, તેઓની ખુરશીઓ છે ઘણી. તો these are, શું છે? These are, તેઓની એટલે their chairs. હે, their chairs. આ તેણીનું પર્સ છે. તો this is her purse. હે, તેણીનું પર્સ છે, તેણીનું પર્સ છે. તો આવી રીતના સેન્ટેન્સ બને. આવી રીતના ભાઈ પ્રોનાઉન્સનું, હે, પ્રોનાઉનનું ટેબલ, હે, સર્વનામનું ટેબલ આવી રીતના યાદ રાખવાનું હોય એલા ભાઈ, હે, આવી રીતના યાદ રાખવાનું હોય. ઇંગ્લિશ ચેમ્પિયન પીડીએફ કીટ હજી સુધી પરચેસ નથી કરી તો કરી લેજો. One of the best book છે, પ્રેક્ટિસ માટેનું મટીરિયલ છે, પીડીએફ ફોર્મમાં આવશે. ઓનલી ને ઓનલી 299 રૂપિયા પ્રાઇસ છે. આ નંબર તમને દેખાય, આ નંબર પર કોન્ટેક્ટ કરો અને અત્યારે જ પરચેસ કરી લ્યો. નેક્સ્ટ આપણે આગળ વધીએ છીએ. હજી સુધી ભાઈ તમે Vijay Nakiya ઇંગ્લિશ ગુરુ ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો નથી કર્યો તો ફોલો કરી દેજો. બીજું છે આપણું ફેસબુક પેજને ફોલો નથી કર્યો Vijay Nakiya, તો એને પણ કરી દેજો. ત્રીજું છે Vijay Nakiya વોટ્સઅપ ચેનલ છે, એમાં જોઈન નથી થયા તો જોઈન થઈ જજો આ નંબર ઉપર મેસેજ કરીને. અને ત્રીજું છે, ચોથું છે ટેલિગ્રામ ચેનલ, એમાં ઉપર જોઈન નથી થયા તો જોઈન થઈ જાજો. અને આપણું છે Guru Of Gujju નામની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. જેમાં ફોલો કરવાનું એમાં ફોલો કરી દેજો, જેમાં સબસ્ક્રાઇબ કરવાનું એમાં સબસ્ક્રાઇબ કરી દેજો. અને કંઈ વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો આ નંબર ઉપર કોલ કરી દેજો. તો આ હતું આપણું પ્રોનાઉન ઓફ ટેબલ, સર્વનામનું ટેબલ. આ ટેબલથી જ ભાઈ હું અંગ્રેજી શીખું છું અને તમારે પણ અંગ્રેજી શીખવાનું થશે ભાઈ. તમને આ ટેબલ મેં તમને શીખવાડ્યું ને જે પ્રોનાઉન ટેબલ, એ અંગ્રેજીમાં હીરો માસ્ટર બનાવી. આટલું તમને આવડતું હોય તો તમે સેન્ટેન્સ બનાવી શકો છો. ઘણી બધી ઇન્ફોર્મેશન મેં તમને આપી અને જોરદારની રીતે આપી. વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બધાને આવજો, બાય બાય, ટાટા.